ને આગળ વાત કરીએ, મોંઘવારી વચ્ચે વિદ્યાર્થીઓ સરકારી શાળા તરફ વળી ગયા છે. વડોદરામાં પાંચસો પચાસથી વધુ વિદ્યાર્થીઓનો સરકારી શાળામાં પ્રવેશ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં એડમિશન લેવામાં આવ્યા છે. સરકારી કર્મચારીના બાળકોએ પણ એડમિશન લીધા છે. તો સરકારી સ્કૂલમાં અંગ્રેજી માધ્યમમાં એડમિશન લેવામાં આવ્યા છે. ખાનગી સ્કૂલની ફી વધુ હોવાથી સરકારી સ્કૂલ તરફ હવે લોકો વળી રહ્યા છે. વધુ એડમિશન આ વખતે સરકારી શાળાઓમાં લોકોએ લીધા છે.
અરે, ઘણો ફરક છે. છે બધું એઝ યુઝ્યુઅલ પ્રાઇવેટ જેવું જ છે અહીંયા બધું, પણ લોકોને શું છે, માનસિકતા એવી છે કે પ્રાઇવેટ કરતાં ગવર્મેન્ટમાં નથી સારું એમ, એના લીધે લોકો પ્રાઇવેટમાં વધારે મૂકતા હોય છે. પણ મારા મુજબ તો એવું છે કે લોકોને કહેવું કે તમે બને ત્યાં સુધી તમે ગવર્મેન્ટમાં આવો, જુઓ અને એનો અભિપ્રાય લો અને પછી તમે નક્કી કરો કે તમારે ક્યાં મૂકવું.
પહેલ રૂપે વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દીનદયાળ ઉપાધ્યાય અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક શાળા નિઝામપુરા ખાતે આવેલી છે. એમાં ધોરણ એકથી આઠના વર્ગો ચાલે છે. ત્યાં આશરે છસો જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. વિસ્તારની આજુબાજુમાં રહેતાના પ્રબુદ્ધ નાગરિકો, ગવર્મેન્ટ ઓફિસ ગવર્મેન્ટ નોકરી કરતા વાલીઓના બાળકો અને સાથે સાથે જે બાળકો મધ્યમ વર્ગના છે એ લોકો પણ મારી શાળામાં એડમિશન લઈને અંગ્રેજી માધ્યમ પર જેમનું જે અંગ્રેજી માધ્યમમાં જે લોકો બાળકોને ભણાવવા માગતા હોય, તમામ વાલીઓ આજે શાળામાં પ્રવેશ ઉત્સવમાં બી આવેલા હતા. એ લોકો વાળા શાળાનું સંચાલન જોઈ, શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈને, તમામ ક્લાસીસ જોઈને એ લોકો પણ ખુશ થઈ ગયા છે.